બોડેલી નજીક મેરીયા પુલ નીચે એક્સપાયર ડેટની દવા ગોળીઓ જોવા મળી. દવા ગોળીઓનો ઢગલો મેરિયા બ્રિજ નીચે કોઈ અજાણી વ્યક્તિ દ્વારા નાખવામાં આવ્યો હોય એવું જોવા મળ્યું. કોણે આ દવા ગોળી નાખી એ અકબંધ છે. મહત્વની વાત એ છે કે નદીના પાણીમાં અબોલા પ્રાણીઓ પાણી પીવાના હેતુથી આવતા હોય છે, તો આવી એક્સપાયર ડેટવાળી દવાઓ પાણીમાં મિશ્ર થાય તો તેમનું શું? આ જ પાણીને નદીમાંથી કેટલાક ગામોના લોકો પીવાના અર્થે ઉપયોગમાં પણ લે છે, તો લોકોના સ્વાસ્થ્ય સાથે આવા ચેડા કેમ? તો આ બાબતની તપાસ આરોગ્ય વિભાગ દ્વારા ઝીણવટતાથી કરવામાં આવે તો કોણે આ દવા ગોળી નાખી તે સત્ય બહાર આવી શકે એવી શક્યતાઓ છે, કેમ કે દવા ગોળી ઉપર બેચ નંબર જોવા મળી રહ્યો છે અને જો એના આધારે દવા ગોળી વેચવામાં આવી હોય તો સત્ય બહાર આવી શકે એમ છે. AASHA NEWS GUJARATI, Zaheer Saiyed, Bodeli, Chhota Udaipur.